શ્રી કૃષ્ણએ પ્રણ લીધું હતું કે શિશુપાલના સો અપમાન ક્ષમા કરીશ, અર્થાત તેને સુધારવા માટે સો તક આપીશ. પરંતુ આ પ્રણ કેમ લીધું હતું તેના માટે સાંભળો આ પૂરી કથા. કોણ હતો શિશુપાલ? શિશુપાલ ત્રણ જન્મોથી કૃષ્ણ સાથે વેરભાવ રાખતો હતો. આ જન્મમાં પણ તે વિષ્ણુની પાછળ પડી ગયો હતો. હકીકત, શિશુપાલ ભગવાન વિષ્ણુનો તે દ્વારપાલ હતો, જેને સનકાદિ મુનિઓએ શ્રાપ આપ્યો હતો. તે જય અને વિજય પોતાના પહેલા જન્મમાં, હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ બીજા જન્મમાં, રાવણ અને કુંભકર્ણ તથા અંતિમ ત્રીજા જન્મમાં કંસ અને શિશુપાલ હતો. શિશુપાલ કેમ કરતો હતો અપમાન? કેમ કે શિશુપાલ રૂકમણી સાથે વિવાહ કરવા માંગતો હતો. રૂકમણીનો ભાઈ રૂકમ તેનો પરમ મિત્ર હતો. રૂકમ પોતાની બહેનના વિવાહ શિશુપાલ સાથે કરાવવા માંગતો હતો અને રૂકમણીના માતા પિતા રૂકમણીના વિવાહ શ્રી કૃષ્ણની સાથે કરાવવા માંગતા હતા. પરંતુ રૂકમે શિશુપાલની સાથે સંબંધ નક્કી કરી વિવાહની તૈયારી શરૂ કરી દીધી હતી. કૃષ્ણ રૂકમણીનું હરણ કરીને લઈ જાય છે. બીજું કારણ એ હતું કે યાદવવંશી રાજા શિશુપાલ, કંસ અને જરાસંઘ મિત્ર હતા. શિશુપાલ શ્રીકૃષ્ણને રોકવા માટે જરાસંઘને હંમેશા સાથ આપતો હતો. શિશુપાલને તે ખબર નહોતી કે શ્રીકૃષ્ણ મારા સો અપરાધ સુધી મારશે નહીં. કેમ શ્રી કૃષ્ણએ સો વખત ક્ષમા કરવાનું વચન લીધું હતું? શિશુપાલ કૃષ્ણની ફોઈનો પુત્ર હતો. જ્યારે શિશુપાલનો જન્મ થયો ત્યારે તેને ત્રણ નેત્ર તથા ચાર ભુજાઓ હતી. તે ગધેડાની જેમ રડી રહ્યો હતો. માતા પિતા તેનાથી ડરીને તેનો પરિત્યાગ કરી દેવા માંગતા હતા, પરંતુ ત્યારે આકાશવાણી થઈ કે બાળક બહુ વીર થશે તથા તેના મૃત્યુનું કારણ તે વ્યક્તિ હશે જેના ખોળામાં જવાથી બાળક પોતાના ભાલ સ્થિત નેત્ર તથા બે ભુજાઓનો પરિત્યાગ કરશે. આ આકાશવાણી અને તેના જન્મના વિષયમાં જાણીને અનેક વીર રાજા તેને જોવા આવ્યા હતા. શિશુપાલના પિતાએ તમામ વીરો અને રાજાઓના ખોળામાં બાળક આપ્યું. અંતમાં શિશુપાલના મામાનો ભાઈ શ્રીકૃષ્ણના ખોળામાં જતાં તેની બે ભુજાઓ પૃથ્વી પર પડી ગઈ તથા લલાટવર્તી નેત્ર લલાટમાં વિલીન થઈ ગયું. તેના વિશે બાળકની માતા દુઃખી થઈને શ્રી કૃષ્ણ પાસે તેના પ્રાણોની રક્ષાની માંગ કરી. શ્રી કૃષ્ણએ કહ્યું છે, હું તેના સો અપરાધોને ક્ષમા કરવાનું વચન આપું છું. કાલાંતરમાં શિશુપાલે અનેક વખત શ્રી કૃષ્ણનું અપમાન કર્યું અને તેમને ગાળો આપી, પરંતુ શ્રી કૃષ્ણ તેમને ક્ષમા કરી દેતા.
શિશુપાલનો વધ. એક વખતની વાત છે, જરાસંઘનો વધ કર્યા પછી શ્રીકૃષ્ણ, અર્જુન અને ભીમ ઇન્દ્રપ્રસ્થ પાછા આવી જાય છે ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞની તૈયારી કરી હતી. તે યજ્ઞના ઋત્વિજ આચાર્ય હોય છે. યજ્ઞમાં યુધિષ્ઠિરે ભગવાન વેદવ્યાસ, ભારદ્વાજ, સુનંતુ, ગૌતમ, અસિત, વશિષ્ઠ, યચ્યવન, કંડવ, મૈત્રેય, કવશ, જીત, વિશ્વામિત્ર, વામદેવ, સુમિત, જૈમિની, ક્રતુ, પૈલ, પરાશર, ગર્ગ, વૈશંપાયન, અર્થવા, કશ્યપ, ધૌમ્ય, પરશુરામ, શુક્રાચાર્ય, આસુરી, વીતહોત્ર, મધુદ્વંદા, વીરસેના, અકૃત, બ્રહ્ન બધાને આમંત્રિત કર્યા હતા. તે સિવાય બધા દેશોના રાજાધિરાજને પણ બોલાવવામાં આવ્યા હતા. યજ્ઞ પૂજા પછી યજ્ઞની શરૂઆત માટે સમસ્ત સભાસદો આ વિષય પર વિચાર કરે છે કે સૌથી પહેલા કયા દેવની પૂજા કરવામાં આવશે. ત્યારે સહદેવ ઉઠીને બોલે છે, શ્રી કૃષ્ણ બધાના દેવ છે, જેમની બ્રહ્મા અને શંકર પણ પૂજા કરે છે, તેમને સૌથી પહેલા પૂજવામાં આવશે. પાંડુપુત્ર સહદેવનું વચન સાંભળીને બધાએ તેમના કથનની પ્રશંસા કરી. ભીષ્મ પિતામહે સ્વયં અનુમતિ આપતા સહદેવનું સમર્થન કર્યું. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે શાસ્ત્રોક્ત વિધિથી ભગવાન શ્રી કૃષ્ણની પૂજાનો આરંભ કર્યો. આ કાર્યથી ચેદીરાજ શિશુપાલ પોતાના આસન પરથી ઊભો થઈ જાય છે અને બોલે છે, હે સભાસદો, મને એવું પ્રતીત થાય છે કે કાલવશ બધાની મતિ મરી ગઈ છે. શું આ બાળક સહદેવથી વધારે બુદ્ધિમાન વ્યક્તિ આ સભામાં નથી, જે આ બાળકની હામાં હા મિલાવીને અયોગ્ય વ્યક્તિની પૂજા સ્વીકાર કરી લેવામાં આવી છે? શું આ કૃષ્ણથી આયુ, બળ તથા બુદ્ધિમાં બીજું કોઈ મોટું નથી? શું આ ગાય ચરાવતા ગ્વાલેરની સમાન કોઈ બીજું અહીં નથી? શું કાગડો હરિવશ્યાન લઈ શકે છે? શું ગીધડ સિંહનો ભાગ પ્રાપ્ત કરી શકે છે? ના તેનું કોઈ કુળ છે, ના કોઈ જાતિ, ના તેનો કોઈ વર્ણ છે. રાજા યયાતિના શ્રાપના કારણે રાજવંશીઓએ આ યદુવંશને બહિષ્કાર કરી દીધો છે. તે જરાસંઘથી ડરીને મથુરા છોડીને સમુદ્રમાં જઈને છુપાઈ ગયો હતો, તો પછી તે કેવી રીતે અગ્રપૂજા કરવાનો અધિકાર છે? આ રીતે શિશુપાલે શ્રીકૃષ્ણનું અપમાન કરીને ગાળો આપી હતી. આ સાંભળીને શિશુપાલને મારી નાખવા માટે પાંડવ મત્સ્ય, કેકય અને સુચય વર્ષા નરપતિ ક્રોધિત થઈને હાથમાં હથિયાર ઉઠાવી લે છે, પરંતુ શ્રીકૃષ્ણ તે બધાને રોકે છે. ત્યાં વાદ વિવાદ થવા લાગે છે, પરંતુ શિશુપાલને તેનાથી કોઈ ડર નહોતો લાગતો. કૃષ્ણએ બધાને શાંત કરીને યજ્ઞ કાર્ય શરૂ કરવાનું કહ્યું, પરંતુ શિશુપાલને કોઈ ફરક ના પડ્યો. તેને ફરીથી શ્રીકૃષ્ણને ગાળો આપી. ત્યારે શ્રીકૃષ્ણએ જોરથી કહ્યું કે બસ શિશુપાલ, મેં તારા સો અપરાધોને ક્ષમા કરવાનું વચન લીધું હતું, એટલા માટે અત્યાર સુધી તું જીવે છે. હવે તારા સો પાપ પૂરા થઈ ગયા છે. અત્યારે પણ તું ખુદને બચાવી શકવામાં સક્ષમ છે.
શાંત થઈને અહીંથી જતો રહે અથવા ચૂપચાપ બેસી રહે, તેમાં તારી ભલાઈ છે. પરંતુ શિશુપાલ પર શ્રીકૃષ્ણની ચેતવણીની કોઈ અસર ન થઈ. અંતે તેમણે કાળવશ થઈ પોતાની તલવાર નીકાળી શ્રીકૃષ્ણને ફરીથી ગાળો આપી. શિશુપાલના મુખમાંથી અપશબ્દો નીકળતા શ્રીકૃષ્ણ પોતાનું સુદર્શન ચક્ર છોડ્યું અને પલક ઝપકમાં જ શિશુપાલનું માથું કપાઈને પડી જાય છે. તેના શરીરથી એક જ્યોતિ નીકળીને ભગવાન શ્રીકૃષ્ણની અંદર સમાઈ જાય છે.